જય માતાજી, જય શ્રી કૃષ્ણ ફ્રેન્ડ્સ. તો આજે મેં આમળાનું ખાટું મીઠું અથાણું બનાવ્યું હતું. આને ઘણા લોકો આમળાની કલોંજી પણ કહે છે અથવા આમળાની ચટણી પણ કહેવામાં આવે છે. અને આમાં મેં ખાંડનો ઉપયોગ નથી કર્યો. તો તેની માટે સૌપ્રથમ તો મેં અહીંયા 1 કિલો જેટલા ડાઘ વગરના આમળા લઈ લીધા છે. આપણે ડાઘ વગરના જ લેવાના, જેથી કરીને આપણે આખું વર્ષ આને સ્ટોર પણ કરી શકીએ. હવે તેને આપણે બાફવાના છે. તો તેની માટે આપણે એક ડીશમાં લઈ લઈશું, જેમાં પણ તમારે બાફવાનો હોય તેમાં લઈ લેવાના. પાણી ગરમ થઈ જાય એટલે તેમાં આપણે આ આમળાને રાખી દઈશું ને મીડિયમ ફ્લેમ ઉપર 10થી 15 મિનિટ આપણે તેને બાફી લેવાના છે. તો મેં અહીંયા 15 મિનિટ માટે બાફવામાં રાખેલા હતા. તો જુઓ, આમળા આપણા બફાઈ જશે ને એટલે તેના ભાગ થઈ જશે. આવી રીતે જુઓ, એકદમ સરસ એવા ચાર ભાગ જેવું થઈ જાય છે. મીન્સ કે આપણા આમળા બફાઈ ગયા છે. તો થોડી વાર તેને ઠંડા કરી લેશું. ઠંડા થઈ જાય, થોડા ઠંડા થઈ જશે ને પછી એકદમ આસાનીથી તમે આવી રીતે તેના ભાગ કરી શકશો અને તેમાંથી આપણે જે ઠળીઓ હોય ને તેને કાઢી લેવાના. તો આવી રીતે આસાનીથી તમારે એકદમ સરસ એવા બફાઈ જશે ને એટલે આ ઠળીઓ આસાનીથી નીકળી જશે અને તેના પીસ પણ એકદમ સરસ એવા થઈ જશે. હવે 1 ચમચી તેલને આપણે ગરમ કરી લેવાનું છે. તેમાં મેં 2 ચમચી જેટલી વરિયાળી, એક એક ચમચી જેટલી રાઈ, 1 ચમચી મેથી, 1 ચમચી તલ, કાળા તલ જે આવે છે, અને અડધી ચમચી જેટલો મેં અહીંયા અજમો નાખી દીધો છે. અને સાથે આપણે 1/4 ચમચી જેટલું આપણે હિંગ એડ કરવાની છે. હવે રાઈ ફૂટી જાય ને ત્યાં સુધી આપણે આ બધા મસાલાને સતળાવા દેવાના છે. આપણે વરિયાળી થોડી વધારે રાખવાની, તેનો ટેસ્ટ બહુ જ સરસ આવે છે. હવે આપણે જે બાફેલા આમળા છે તેને આપણે નાખી દઈશું. એકદમ સરળ રીતે તમે આ બનાવી શકશો. અને તેને શિયાળો તો છે તો આમળા પણ અત્યારે મળતા હોય ને આમળાથી આપણને વિટામિન સી મળે છે અને આપણા શરીરને ઘણો ફાયદો થાય છે. આપણી સ્કિન પણ એકદમ ચમકીલી બને છે, વાળ પણ આપણા સરસ થાય છે. તો આવી રીતે તમે બનાવીને રાખો ને તો આપણે આમળા ખાઈ શકીએ છીએ. હવે 1 ચમચી જેટલું મીઠું, 1 ચમચી સંચળ, 1 ચમચી મેં અહીંયા કાશ્મીરી લાલ મરચું નાખેલું છે, તેનાથી તેનો કલર સરસ આવે છે. અને અડધી ચમચી આપણે હળદર નાખવાની છે. હવે બધાને આપણે 5 મિનિટ માટે એકદમ સરસ એવા મિક્સ કરી અને કૂક કરી લેવાનું. પછી મેં અહીંયા 400 ગ્રામ જેટલો ગોળ લઈ લીધો છે. તમને જો વધારે મીઠું ભાવતું હોય તો તમે 500 ગ્રામ જેટલો પણ ગોળ લઈ શકો છો, પણ મેં અડધાથી પણ ઓછો ગોળ લીધો છે અહીંયા. તો હવે તેને એકવાર મિક્સ કરી ઢાંકીને ધીમા ફ્લેમ ઉપર ગોળ ઓગળે ને ત્યાં સુધી આપણે તેને કરી લેવાનું પહેલાં. તો જો ગોળ આપણો એકદમ સરસ એવો ઓગળી ગયો છે અને ગોળ ઓગળવા માટે આપણે બિલકુલ પણ પાણી નહીં નાખીએ. જો તમે પાણી નાખશો ને તો આપણા આમળાનો અથાણું બગડી જશે, માટે ગોળને એમનેમ જ ઓગળવા દેવાનો. અને અત્યારના થોડો ગોળ પતલો લાગે છે તો ઘટ થઈ જાય ને ત્યાં સુધી આપણે કૂક કરવાનું છે. અને સાથે સાથે મેં અહીંયા 1 ચમચી જેટલું સૂંઠ પાવડર, અડધી અડધી ચમચી જેટલો કાળા મરીનો ભૂકો અને ગરમ મસાલો પણ નાખી દઈશું. હવે થોડી વાર માટે ગોળ ઘટ થઈ જાય ને ત્યાં સુધી આપણે તેને કૂક કરી લેવાનું છે.
તો જો આપણો ગોળ હવે ઘટ થઈ ગયો છે, તો હવે આપણે ગેસની ફ્લેમને બંધ કરી અને થોડું આપણે ઠંડુ પડવા દઈશું. ઠંડો પડશે ને એમ વધારે ગોળ ઘટ થઈ જશે. તો જો એકદમ સરસ એવું આપણું અથાણું બનીને તૈયાર થઈ ગયું છે, એકદમ સરસ લાગે છે. તો તમે પણ જરૂરથી ટ્રાય કરજો. હવે તેને આપણે એર ટાઈટ કન્ટેનરમાં ભરી દઈશું. બિલકુલ પણ પાણી ના રહે ને અને ભેજ ના રહે ને એવું કોરું કરીને ભરવાનું. તો 2 દિવસ તમે એમને એમ રાખશો ને તો એકદમ સરસ એવા તમારા આમળા એકદમ સરસ એવા ગળી જશે. તો જો 2 દિવસ પછી એકદમ સરસ એવું આપણું અથાણું તૈયાર થઈ ગયું છે અને આપણા આમળામાં એકદમ સરસ મસાલો અને ગોળ કોટ થઈ ગયા છે અને આ એકદમ સરસ લાગે છે. તમે તેને પૂરી, પરોઠા, ભાખરી ગમે તેની સાથે, જો શાક ના ભાવતું હોય ને તો તમે એની જગ્યાએ પણ ખાઈ શકો છો. બહુ જ સરસ લાગે છે. અને હા, જો તમને મારી રેસિપી ગમી હોય તો લાઇક કરજો અને સબસ્ક્રાઈબ પણ કરજો. ઓકે ફ્રેન્ડ્સ, બાય, જય માતાજી.